ડભોઈમાં કાળઝાળ ગરમીના પ્રકોપના કારણે બજાર તેમજ રાજમાર્ગો સુમસામ જોવા મળ્યા હતા. માર્ગ પર બપોરના સમયે અવરજવર વગર જાણે સ્વયંભૂ કરફ્યુ પાડવામાં આવતો હોય તેવું નજરે પડ્યું હતું. ડભોઈ તાલુકામાંથી ધંધાર્થે કે જરૂરી કામ હોય ના છૂટકે બપોરે બહાર નીકળનાર લોકો ચશ્મા, ટોપી અને મોં પર ઢાંકીને બહાર જતા જોવા મળે છે. આ ઋતુમાં ઠંડા પીણા, આઈસ્ક્રીમના પાર્લર પર ધૂમ ઘરાકી રહેતી હોય છે. કાળઝાળ ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધતા નગરજનો અને તાલુકાવાસીઓ અસહ્ય ગરમીથી તોબા તોબા પુકારી ઉઠ્યા છે. ઘરના ભાગે ત્રીજે માળે આવેલા ઓવરહેડ ટેન્કોમાં પાણી અંગ દઝાડે એવું ગરમ થઈ જાય છે. ગામમાં ઘરો એકબીજા સાથે જોડાયેલા જોવા મળે છે, જ્યારે સોસાયટી વિસ્તારના મકાનો ચારે બાજુએ ખુલ્લા હોય છે, જેને લઈને આ મકાનોની દિવાલો ગરમ થઈ જતા ઘરની ચાર દિવાલો વચ્ચે ભર બપોરે બેકરીના ભઠ્ઠા જેવી ગરમી વર્તાતા ત્યાં રહેતા રહીશો હેરાન પરેશાન થઈ જાય છે, જેને લઈને મકાનની આજુબાજુ પાણીનો છંટકાવ કરે છે. આ ધાબા ઉપર ગરમી સામે રક્ષણ મેળવવા અવનવા પ્રયોગો હાથ ધરે છે. અગન વર્ષાના માહોલમાં ભર બપોરે કુદરતના પારેવાઓ પણ નીલ ગગનમાં વિહારવાનું સાહસ કરતા નથી.